યુટ્યુબમાં આવવું જોઈએ મારું છે.
યુટ્યુબમાં તને યુટ્યુબમાં
પૂછતો નહીં.
એમ થોડું હાલે.
નહીં નહીં,
આ હગડ છે ને? હે
દીપડાના હતા, કૂતરાના હોય, દીપડાના.
વખતભાઈ વાવણી થઈ ગઈ?
આવો બસ.
આવડી હાલતી તે ભૂખ ભૂખ ના લાગે યાર.
હે એમ.
ખેડૂતને તો આવું આવ્યા જ કરતું હોય.
ઓહો, કડાકા ભડાકા જોઈએ.
પપ્પા.
કેમ છો મિત્રો? હું છું વખત દરબાર અને સ્વાગત છે તમારા બધાનું મારા યુટ્યુબ વ્લોગની અંદર. અને વ્લોગની મસ્ત શરૂઆત થઈ ગઈ છે. અત્યારે ગરમી અને ઉકળાટ ફૂલ છે, પણ વાવણી કરવા જઈએ છીએ એટલે આજે વાવણી કરવાના છે, તો ત્યાં જઈને તમને વાવણીનો વિડીયો બતાવીશ. અને ઉકળાટ એવો છે કે કદાચ 12 થાય ને બપોરના એટલે વરસાદ ખાબકી જ જવાનો છે. કાલ પણ એટલો બધો ખાબક્યો હતો, કાલ પણ વાવેતર કરવાનું હતું, પણ ખેતરમાં ઘરે એવું નહોતું કેમ કે વરસાદ ફૂલ હતો. અત્યારે વાવેતર થાય એવું છે તો માંડવી વાવવા જઈએ છે, વાવણી કરવા જાય છે. તો ને તમારે પણ ત્યાં વાવણી થઈ ગઈ કે નહીં મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને બધાને વાવણીના વધામણા અને વરસાદની મસ્ત શરૂઆત થઈ ગઈ છે, તો મળીએ. ચાલો જીતા ખેતરે જઈએ.
ખબર હતું મારે એ તો બહુ મોટું બી માં કોઈ જાણી ખાય છે નીકળી હતી.
બી મોટું છે.
એ સારું છે. હાથે ઉતારવો કે હા યુટ્યુબમાં આવવું જોઈએ મારું છે.
યુટ્યુબમાં તને યુટ્યુબમાં ફેમસ કરી દેવો.
15 90 15 90 બે ઉતારી દીધો.
આમાં તો ઘાટું પડે ગુજરાતમાં તો.
બહુ મોટું મને
તો આખો વિડીયો આવી છે
નાખજો મને એક બીજું
યુટ્યુબમાં આવી છે.
યુટ્યુબમાં.
હા, ટાઈમિંગમાં મળી જાય.
ઉકરાટે છે ને માથે.
અહીંયા હતા ડબ્બા જો છો આ તો ફૂટી જાવ. એ વધવું ન જોઈએ, વધારવું. હા, એ મને ગઈ બરોબર ગઈ, ડબ્બો ફૂટી જાવ.
તો મિત્રો વાવણી શરૂ કરી દીધી છે અને ફૂલસિંહભાઈ અમારે વાવવા માટે આવ્યા
ફૂલસિંહભાઈ કઈ પૂછતો નહીં.
છે. એમ થોડું હાલે.
નહીં નહીં, આમાં બતાવી દે એટલે બી બી બધું કમ્પ્લેટ.
તમે વાવી દીધું કે?
હા, અમે વાવી દીધું ભાઈ.
વાહ,
અમે તો દુર્વા બેને આવ્યા છે વાવવા.
દુર્વાબેન વાવવા આવ્યા. શું કે બપોર પછી વરસાદ થઈ ગયા?
વરસાદ આવ્યો છો, આ ગરમી કઈ છે. બધું કેમ બી પડે છે જોઈ લો.
બસ
હાલે.
સાહમાં કઈ ઘટે નહીં, સીધે લીટે લીટા જ છે. હવે આ હગડ કે ના હે?
દીપડાના હતા, કૂતરાના હોય, દીપડાના.
દીપડો આટો મારી ગયો છે.
એ ભરવા ગયો હે.
આવવાનું છે. હા, ખોડવા કે વાહ આવે.
ઘનશ્યામ, તું ન તો કઈ બે પાણા છે ને તો શાક એવું કરી નાખ.
આ મોટા.
હમ એ છે બધું.
શું કે મમ્મા, કરી નાખ્યું ને વાવણી? ઉપાડ લે કે નથી તૂટતી? તો મિત્રો વાવણી કરતા હોય ને તો ખાસી જોવું પડે કે આમાં બી પડે કે નહીં, નકર હાથી ઊભું રાખવું પડે. ફૂલસિંહભાઈના સાહ જોઈ લ્યો અને માથે મેઘ અંધારો. તો મિત્રો ચાલુ વાવણી એક વરસાદનું રેડું આવી ગયું છે મસ્ત, અને વરસાદ હવે આમ અંધારો છે, ફૂલ ગાજે છે, પણ એવું લાગે કે આપણે વાવણી કરી લેવું ને ત્યાં સુધી નહીં પહોંચે, હજી કલાક જેવું લાગે. વરસાદનું નક્કી નહીં. હવે તો આમ ગાજે, ફૂલ ગાજે વરસાદ ગાજે.
તો મિત્રો વરસાદ ગાજે, વરસાદ આવે હો ભાઈ,
બાકી નહીં એવું આવે.
ગાજે છે વરસાદ. ફુલસિંહભાઈ
ગાજતો આવે છે વરસાદ. આ તો આવે હાઈસ્કૂલ ઉપર તો.
ઓ હોલા મોબાઈલ પલરી જાય મારો,
અરે જરાક સ્પીડ વધારે, સ્પીડ ખોટા ગેરમાં નાખજો બધું.
મોબાઈલ પલરી જાય, ભલે પલરી જાય, એ તો પૂકી જાય.
પપ્પા બીને,
હવે વાં ઢાંકવાનું નથી ને કઈ.
પપ્પા બીને.
આમાં નાખજો.
ધૂળી વરસાદ આવે,
હા,
નહીં નહીં, એમાં નહીં ભાઈ,
ફૂલ વરસાદ. પાણી નહીં કરીએ ને મોબાઈલમાં,
નહીં નહીં.
મોબાઈલ રજીસ્ટર તો છે. હા હા હા,
તમારા મોબાઈલમાં હું વાવણી કરવી.
ફૂલ વરસાદ. ઓહો કડાકા ભડા જોઈએ.
ચાલો વરસાદમાં સારું થઈ ગયું.
પપ્પા અહીંથી તો
હમ
તમે બોબલા હતા.
હું તો કહું ને, અમીને મારે માવું એક લેતો જાય.
દુલીબેન હે ને કામ કરી કરીને થાકી ગયા, થાકી ગઈ, બહુ ખેતી કરી હો, વાવણી કરી દીધી.
નહીં નહીં, અમીની ત્યાંથી લઈ ગઈ.
તારો વિડીયો ઉતારે
મને એમ કે બે માં આવે છે.
તો આ હાથી
તો વરસાદ થયો ને એટલે થોડુંક કેવરાવે છે વાવણીમાં, કૂદતું જાય છે ને એક થવા એવો હોય વાવણી કરતા કરતા. ને અમારે વાવણી કરવાનો હોય ને એટલે એક ભાઈ તો ખાસ હોય દર વખતે. અમારે તક્ષભાઈ આવી ગયા મણીને વાવણી કરવા માટે. શું કરે તક્ષ, તમે કરી લીધી વાવણી?
જામ હવે. હા, થોડુંક રહી ગયું.
વરસાદ નહીં છે, બાકી નહીં.
લીલું હોય છે ને
બહુ આવી ગયો ભાઈ.
આપણું કરીને તમારું જઈ આવીએ, બીજું શું હોય.
જવાનું છે બપોર પછી.
ઉપાડતો તો. હા,
પૈસા કરો, પૈસા કરો. હાલો વખત ભાઈ, વાવણી થઈ ગઈ.
આવો બસ ચાર ઉથલ રહી છે. તમે વાવણી કરવા આવ્યા એટલે આભાર હો તમારો.
હા,
thank you. હા, હાલો.
ને માવો ખાવો હે લ્યો.
તો પાણી ફરી આવ્યો, પીવું હોય તો કઈ
તકને સોડા દ્યો. ક્યાં
ગરમ થઈ ગઈ.
ગરમ થઈ ગયા એટલે એમ હાલે. તક સાટો અમે સોડા રાખી. ઓરેન્જ હો તક્ષ, બધાય પીધી.
ઓરેન્જ.
વાવણી કરવા સોડા પાઈ.
હા વાવણીની સોડા.
કોઈ પીતું નહીં.
પછી આપણે લાડવા ખાવાના છે ને.
લાડવા ખાવાના. હાલે
એક થઈ ગયો દક્ષ, ભૂખ નથી લાગી?
એક હા
ના બાપા,
હા હા એક થઈ.
યાર, વાવણી આવતી તે ભૂખ ભૂખ ના લાગે યાર.
હે એમ.
ખેડૂતને તો આવું આવ્યા જ કરતું હોય. હા ભાઈ,
વરમાં એક વાર તો આવતું હોય,
જવા દે,
વરમાં એક વાર આવતું એમાં શું ભૂખ લાગે?
બરાબર છે.
રાવત દીજે, રાવત દીજે. તો તમે ત્રણ તો વાવતી હેઠા મેં નોખી.
તો મિત્રો વાવણી પૂરી કરી લીધી. હેઠા મોસમ આપીએ, હવે એક વાં સુધી ઉગાડવાનું છે. તો આવી રીતે વાવણી કરી છે અત્યારે.
બસ.
અને આજ થોડુંક વરસાદ પડ્યો ને અમે ખેતરમાં સાવડા મારેલા ને એટલે કેવું રહ્યું થોડું,
બરોબર છે ને?
બાકી ઓકે થઈ ગયું.
તો ભાઈ આને વધારી જ દેવાનું.
આ જોઈ લ્યો મિત્રો, વાવણી કરીને તો આખા ગારો ગારો ભરાઈ ગયા. જે લોકોને એવું લાગતું હોય ને, હવે આ અત્યારે માંડવીનું વાવેતર થઈ ગયું છે. હવે આ ઉગશે ક્યારે ખબર છે? આ અમારા હાથમાં ક્યારે આવશે? 4 મહિને આવશે. એમાં જો વ્યવસ્થિત રીતે વરસાદ નહીં તો નહીં તો એમાં પણ નુકસાની. અને ખેડૂતો ભાવ વધારા માટે જ્યારે અપીલ કરતા હોય ને ત્યારે ઘણા કહેતા હોય કે ખેડૂતોનો હજી કેટલો ભાવ જોઈએ. તો ભાઈ એકવાર આવી અહીં ખેતી કરો તો ખબર પડે.
પાણી પૂરી થઈ ગઈ, હવે ઘેરે જઈએ, પેલા ખાઈ આવીએ, પાછા આવીએ, હમા રાખી જઈએ. વિડીયો કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ગમે તો સૌને કહીજો, ના ગમે તો મેં કહીજો.
બપોર પછી વાવવો ગઈ ને આમાં હવારની ખોટી રહી.
ચલો આવજો મિત્રો, મળીએ કોઈ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ કોઈ નવા વ્લોગ સાથે. જય માતાજી.